શાસ્ત્રીનગરના અભયના અપહરણની ગણતરીની કલાકમાં પોલીસે અભયને ભયમુક્ત કરી ત્રણ અપહરણકર્તાઓને પાંજરે પૂર્યા હતા. શાસ્ત્રીનગરમાં રહેતા મિતુલભાઈ જયસુખભાઈ રાઠોડના પુત્ર અભય બપોરના સુમારે ટ્યુશનમાંથી પરત આવી રહ્યો હતો. તે વેળાએ શેરી નંબર 9 રિક્ષામાં શખ્સોએ અભયનું અપહરણ કરી નાસી છૂટ્યાની ફરિયાદ મિતુલભાઈ રાઠોડે નીલમબાગ પોલીસ મથકે નોંધાવતા શેરી નંબર 9ની આસપાસના સીસીટીવી કેમેરા પોલીસે ચેક કરતા ત્રણ શખ્સોએ અભયનું અપહરણ કર્યું હોવાનું દ્રશ્યમાન થતાં એસપી જયપાલસિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો બનાવી અપહૃત બાળકને છોડાવવા ઓપરેશન હાથ ધર્યું હતું. ત્યારે જે રિક્ષામાં અભયનું અપહરણ થયું હતું તે ભડિયાદ ગામ હોવાનું ખુલ્યું હતું અને પોલીસે દોડી જઈ અપહરણ કરતા તોસીફ ઉર્ફે ઘોઘારી રફીકભાઈ, ગફાર કરીમભાઈ સૈયદ, ઇકબાલ ઉર્ફે ચીની લિયાકત હુસેન ફકીરને ઝડપી લઈ તેના ચુંગલમાંથી અભયને ભયમુક્ત કરી ત્રણ શખ્સો વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભાવનગર શહેરના એ ડિવિઝન પોલીસના વિસ્તારમાં પોલીસને એવો જાણવા મળેલ કે એક શાસ્ત્રીનગર વિસ્તારમાં એક બાળક છે અભય, આનો બે ત્રણ લોકોએ રિક્ષામાં નાખીને અપહરણ કરેલ છે. આની જાણ જ્યારે લોકલ પોલીસને થયેલ ઓર અમારે દ્વારા ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા આને શોધવાના પ્રયાસ ચાલુ કરવામાં આવેલ.
જાને અમને ધક્કો અમારે નથી આવતો
તે વખતે સીસીટીવી ફૂટેજ જે અમને મળ્યા બનાવવાળી જગ્યા ઉપર આજુબાજુના વિસ્તારમાંથી આનું વિશ્લેષણ કરતાં એવું જાણવા મળેલ કે એક રિક્ષા છે, આ સસ્પેક્ટ જેવી છે. આ રિક્ષાના બધે ડિટેલ અમે અમારા સીસીટીવી પ્રોજેક્ટમાંથી કાઢી, આમાંથી અમે રિક્ષાના જે નંબર મળેલ એ નંબર આધારે જે આરોપી થઈ શકે છે આરોપીની અમે આઈડેન્ટિફિકેશન કરી ઓર આના મોબાઈલ નંબરો સીડીઆર આધારે આ આરોપીની શોધખોળ જ્યારે કરતા હતા ત્યારે આના લોકેશન આધારે અમને એવી જાણકારી મળી કે ધોલેરા વિસ્તારમાં આમાં થવાની શક્યતા છે. આ વાતને ધ્યાનમાં રાખી તુરંત એલસીબી એસઓજીની અલગ અલગ ટીમો બનાવી તે વિસ્તારમાં રવાના કરવામાં આવેલ. અત્યારે ઓલમોસ્ટ 6 અવર્સ પછી રાતના 1 વાગ્યાની આજુબાજુ પોલીસ દ્વારા જે બાળક છે અને સકુશલ જે આરોપી છે આના કબજામાંથી છુડાવી લેવામાં આવેલ. ત્રણ આરોપીઓની આમાં અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલ છે. એક રિક્ષાની આમાં કબજે લેવામાં આવેલ છે. આ કોણે કેવી રીતે ટીપ આપી, આ કિડનેપિંગનો હેતુ શું હતો, આ બધા મુદ્દાઓ પર ત્યાં ચકાસણી ચાલુ છે. આમાં જે ત્રણ આરોપીએ પોલીસે પકડ્યા છે, આમાં એક તૌસીફ નામનો જે માણસ છે, એક ઇકબાલ છે, એક ગફ્ફાર છે. આ ત્રણ લોકોમાંથી આનો ભૂતકાળનો ગુનાહિત ઇતિહાસ છે. આમાં તૌસીફ છે, આ છરી મારીને લોકોની લૂંટની ટેવ ધરાવે છે ઓર થોડા સમય પૂર્વે જેલમાંથી છૂટીને બહાર આવેલ છે.
સાહેબ.